ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને કોંગ્રેસ સમિતિના કો કન્વીનર અને પ્રવક્તા હેમાંગ રાવલને લોકરક્ષક દળ એલઆરડીના વેઇટિંગ લિસ્ટમાં અન્યાય થયેલા બહેનોના પ્રતિમંડળે મુલાકાત કરીને એક આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. આગામી દિવસોમાં અમારા ન્યાયિક પ્રશ્નોનું નિરાકરણ કરીને અમને નોકરી નહીં આપે તો વિરોધ પ્રદર્શન સહિતના આશ્ચર્યજનક કાર્યક્રમો આપવામાં આવશે.
છેલ્લા ચાર વર્ષથી આ બહેનો, આપણી ગુજરાતની બહેનો જે છે એ પોતાના ન્યાયની લડાઈ લડી રહી છે. આ બહેનોને સરકારે વચન આપ્યું હતું નોકરીનું, પારણા કરાયા હતા, પરંતુ હજી એલઆરડીની બહેનોને નોકરી નથી મળી અને નોકરી માટે ન્યાયિક માર્ગ માટે ઝઝૂમી રહી છે. આજે આ બહેનોના પ્રતિનિધિ મંડળ એ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને મળ્યા હતા અને એમની વાતો રજૂ કરી હતી. હું વિનંતી કરીશ બહેનના પ્રતિનિધિ મંડળને, અગ્રણીને, કે તેઓ એમની વાત રજૂ કરે.
નમસ્કાર, હું વાઘેલા દિવ્યા સુરત સિટીમાંથી આવું છું અને અમે લોકો ઘણા સમય સુધી રાહ જોઈ તે છતાં પણ હજુ સુધી અમારા મુદ્દાનો સચોટ નિરાકરણ નથી આવ્યું. અમે બે હજાર અઢારમાં એ પરીક્ષા પાસ કરી ચૂકેલા છીએ, પરંતુ આજ દિન સુધી અમને લોકોને નોકરી આપવામાં નથી આવી. ફક્ત અને ફક્ત બીજેપીની સરકાર દ્વારા ખાલી ખોટા ખોટા વાયદા કરવામાં આવે છે અને એનું કોઈ દિવસ પાલન આજ સુધી થયું નથી. આ ગુજરાતની જનતા ને મારી મારો આ વીડિયો જો જોઈ રહ્યા હો તો તમામને મારું તમને લોકોને પણ એ જ કહેવાનું થાય છે કે અમારા વતી તમે લોકો પણ થોડા આગળ આવો અને અમને ન્યાય અપાવવામાં અપાવવામાં મદદ કરો. હર્ષભાઈ સંઘવીએ પોતે જાહેરાત કરી હતી કે અમારે પાસે હાલ પોલીસ ખાતામાં જગ્યાઓની વ્યવસ્થા છે અને પોલીસ ખાતાને મજબૂત બનાવવા માટે દસ ટકાને બદલે વીસ ટકા વેઇટિંગ લિસ્ટ સંપૂર્ણપણે ઓપરેટ કરવામાં આવશે અને તમામ લોકોને નોકરી આપવામાં આવશે, પરંતુ આજ દિન સુધી એવું કશું થયું નથી. હર્ષભાઈ સંઘવીએ પારણા પણ કરાવ્યા હતા, પેંડા પણ ખવડાવ્યા હતા, ચાની બાધાઓ હતી એ પણ તોડાવી હતી, પરંતુ આજ દિન સુધી અમે ફક્ત અને ફક્ત ધક્કા જ ખાઈ રહ્યા છે અને અમને વિપક્ષ તરફથી અમને સપોર્ટ મળ્યો છે, જેના કારણે અમે લોકો ફરીથી ગાંધીનગર આવ્યા છીએ અને અમારી વેદના રજૂ કરી રહ્યા છીએ. અને હજુ પણ સરકાર જો અમારી અમારી માંગણી પૂરી નહીં કરશે તો આનું પરિણામ હવે સરકારને જોવાનું રહ્યું. આગામી દિવસોમાં અમે આનાથી પણ વધારે અઘરામાં અઘરા કાર્યક્રમો કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી સરકાર, બીજેપી સરકાર અને ફક્ત બીજેપી સરકારની જ રહેશે.